કલાકૃતિ સાથે શ્રી વડનગરનું કીર્તિસ્તંભ કહેવાય છે. અહીંયા મંદિરની કોતરણી પણ અદ્ભુત છે કે તમને ક્યાંય જોઈ નહીં હોય. અહીંયા કોતરણી એક બંધ છે. અઢારસો દાયકાનું મંદિર છે, તેથી કોતરણી પણ જોરદાર અકબંધ છે, તો જોવાલાયક છે. તો આપ જરૂરથી અહીંયા એક દિવસ પધારજો અને સરસ જગ્યા છે. તો હાય હેલો નમસ્કાર મિત્રો, તો આજે એક નવો વિડીયો તમારી સામે લઈને આવ્યો છું. તો મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં જે અહીંયા ત્રણ હજાર વર્ષ જૂના પણ અવશેષો આજે ઐતિહાસિક, પૌરાણિક અને પ્રાચીન અવશેષો આજે પણ હયાત છે. તો ખાસ તમને ફરવા લઈને બતાવું કે કયા કયા જોવાલાયક સ્થળો છે. તો વિડીયો બને રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો ભાઈને સપોર્ટ કરજો. તો ચાલો આપણે જઈએ વડનગર અને તમને બનાવું બતા કે કઈ કઈ ફરવાલાયક બેસ્ટ જગ્યાઓ છે. તો ચાલો આપણે જઈએ. મિત્રો જોઈ શકો છો સામે વડનગર શહેર આપનું સ્વાગત કરે છે. તો આ છે વડનગર ચોકડી, જે તોરણીઓ વડ કહેવાય છે, જોઈ શકો છો. તો આ છે અમદાવાદ હાઈવે. તો અમદાવાદથી હાઈવેથી તમે સીધા આવો ત્યારે એક જાય છે અંબાજી હાઈવે. તો અંબાજી હાઈવે તમારે નથી જવાનું, કારણ કે સામે વડનગર આવો તો વડનગરનું બોર્ડ માર્યું છે સામે, તો વડનગર તમે આવી શકો છો. અને Hatkeshwar ટેમ્પલ અને શર્મિષ્ઠા તળાવ, જે અનેક પ્રાચીન સાહિત્ય અને પ્રાચીન તમે ધરોહરની મુલાકાત કરી શકો છો. હા તો મિત્રો નંબર એક ઉપર આવે છે Hatkeshwar મહાદેવ મંદિર, જે અહીંયા નાગર બ્રાહ્મણના દેવતા કહેવાય છે શ્રી Hatkeshwar મહાદેવ. જે નાગર બ્રાહ્મણે ઘોર તપસ્યા કરીને ભગવાન શિવની પૂજા કરી હતી. તેમના ગુરુએ તે જે અત્યારે ભગવાન શિવ પ્રસન્ન થયા હતા અને કહ્યું હતું કે મારી સોનાની શિવલિંગ બને પૂજા કરજે, હું જરૂર તમ પ્રગટ થઈશ. તો અત્યારે નાગર બ્રાહ્મણ દેવતા કહેવાય છે Hatkeshwar મહાદેવ, જે નાગર બ્રાહ્મણે બહુ ઘોર તપસ્યા કરીને ભગવાન શિવની પૂજા કરી, તેથી તે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયા હતા. અને શ્રી અત્યારે જોઈ શકો છો મારી પાછળ જે Hatkeshwar મહાદેવ પ્રાચીન સમયથી અઢારસો વર્ષ દાયકાનું જૂનું મંદિર છે અને આજ પણ અકબંધ છે. અહીંયા ભારતના વડાપ્રધાન શ્રી પીએમ મોદી પણ નું ગામ છે અને તે ઘણી બહુ જ વાર અહીંયા પૂજા કરવા આવે છે અને મહાદેવની પૂજા કરે છે અને બહુ જ દેશ વિદેશથી પણ પબ્લિક અહીંયા આવે છે અને ભગવાનના દર્શન કરે છે અને ધન્યતાનો અને જગ્યા પણ સરસ જોરદાર છે. અહીંયા આવીને તમે શાંતિ અનુભવો છો મિત્રો. તો જરૂર એકવાર અહીંયા વડનગરની મુલાકાત લેજો. બહુ સરસ મંદિર છે અને અહીંયા મંદિરની કોતરણી પણ અદ્ભુત છે કે તમને ક્યાંય જોઈ નહીં હોય. અહીંયા કોતરણી એક બંધ છે. અઢારસો દાયકાનું મંદિર છે, તેથી કોતરણી પણ જોરદાર અકબંધ છે, તો જોવાલાયક છે. તો આપ જરૂરથી અહીંયા એક દિવસ પધારજો અને સરસ જગ્યા છે, તો મહાદેવ હાટકેશ્વરના દર્શન કરજો. તો સામે જોઈ શકો છો, આ છે નદીઓળ દરવાજો અને એક્ઝેક્ટ નદીઓળની એક્ઝેક્ટ એની બાજુમાં શ્રી હાટકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને આ છે રેલવે સ્ટેશન રસ્તો, રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં છે. સામે તમને રેલવે ઊભી છે તે દેખાય છે. તો એક્ઝેક્ટ રેલવે સ્ટેશનની હાટકેશ્વર મહાદેવ મંદિર છે. તો આપ મુલાકાત જરૂર લેજો મિત્રો, શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર.
આ છે વડનગરનું રેલવે સ્ટેશન. તો બાય ટ્રેન, બાય બસ દ્વારા પણ તમે વડનગર આવી શકો છો અને Hatkeshwar મહાદેવ, કીર્તિ તોરણ, શર્મિષ્ઠા તળાવ જેવી અનેક પ્રાચીન ધરોહરની તમે મુલાકાત કરી શકો છો. મિત્રો, તો હવે આપણે આવી ચૂક્યા છે કીર્તિ તોરણના મુલાકાતે. તો કીર્તિ તોરણની હાઇટ ચાલીસ ફીટ હાઇટ છે. તો અહીંયા સૂચવેલ છે અને ટુરિઝમ ગાઈડલાઇન વડનગરના અતિ સુંદર અને ભવ્ય બે કીર્તિ તોરણ નિર્માણ મીટરના ભાગરૂપે થયું હશે. આ તોરણ બાંધકામ લાલ ભૂરી રંગનો રેતાળ પથ્થરમાંથી બનાવેલ છે. જોઈ શકો અદ્ભુત કીર્તિ તોરણ. તો આ છે વડનગરનું તોરણ કહેવાય છે કીર્તિ તોરણ અને ભક્ત નરસિંહ મહેતાના ચોરે પણ કહેવાય છે. આદિ અનાદિ વડનગરમાં આ છે કીર્તિ તોરણ અને અદ્ભુત એની કલાકૃતિ છે. કોતરણી પણ અદ્ભુત છે. જોઈ શકો છો તમે કીર્તિ તોરણની જરૂર એકવાર મુલાકાત કરજો, તો તમે કીર્તિ તોરણની કલાકૃતિ જોઈને અચંબિત થઈ જશો. અને જૂની મુસાફરો પણ અહીંયા વડનગર આવેલા છે.
ચીન મુસાફર મૈસંગ અહીંયા મુલાકાત કરેલી છે, જે અહીંયા આખા વડનગરનું એમને બૌદ્ધ લોકોએ અહીંયા અભ્યાસ કરેલો છે. બહુ ઊંડો અભ્યાસ કરીને તેમને વડનગરનું આનંદપુર નામ આપ્યું હતું, જે આજે વડનગર કહેવાય છે. બે મોટા સ્તંભ છે, એ વર્ષોથી અડીખમ ઊભું છે. તો હવે આપણે આવી ગયા છે શર્મિષ્ઠા લેક. શર્મિષ્ઠા તળાવની મુલાકાતે આપણે આવી ગયા છે, તો આપણે માહિતી આપીએ. તો આજે અર્જનબારી ગેટ, જે શર્મિષ્ઠાના તળાવના કિનારે આવેલો છે, એક્ઝેક્ટ અર્જનબારી ગેટ. તો હવે આપણે શર્મિષ્ઠા તળાવે મુલાકાતે ગયા, તો આજે હાજી અલી દરગાહ અને તમે જોઈ શકો છો, આ છે શર્મિષ્ઠા તળાવ, શર્મિષ્ઠા લેક, જે અહીંયા ભક્ત નરસિંહ મહેતાના પુત્રીના પુત્રી શર્મિષ્ઠા હતો, તેના નામ ઉપરથી આ તળાવનું નામ પડ્યું છે શર્મિષ્ઠા તળાવ. જોઈ શકો છો, ચારે તરફનો વ્યૂ જોરદાર છે અને ઠંડી હવા આવે છે અને આખું તળાવ ગોળા આકારમાં છે. જે શર્મિષ્ઠા તળાવ બહુ તમે આવો તો ફરવાની બહુ જ તમને મજા પડી છે. અહીંયા દૂર દૂરથી લોકો અહીંયા શર્મિષ્ઠાની તળાવની મુલાકાતે આવે છે. તો સામે છે મ્યુઝિયમ, જે પૌરાણિક એન્ટિક વસ્તુઓ રાખવામાં આવી છે મ્યુઝિયમમાં. અહીંયા બોટિંગની પણ તમે મજા માણી શકો છો. તો બોટિંગની પણ સુવિધા છે. બાળકોને પણ રાઈડની મજા પડી છે. નાની ટ્રેન છે, તો બધા બાળકો અહીંયા ટ્રેનમાં મસ્તી કરી રહ્યા છે. તો પોતાના બાળકો લઈને આવો તો અહીંયા બહુ જ ફરવાની મજા આવે એવી છે મિત્રો. તો શર્મિષ્ઠા તળાવની.